ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 11/8/2025ને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક આજે 12થી 15 વાહન દેખાઈ રહ્યા છે, નાના મોટા બધા સાથે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયોને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો અને કોમેન્ટ જરૂર કરો, તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે શુક્રવારના ભાવ કપાસના જાણીએ તો શુક્રવારના કપાસના ભાવ નીચા માલમાં હતા 1300થી લઈને 1570, 80, 90 લગીના અને સારા માલમાં હતા 1570, 80, 90થી લઈને 1620, 25, 30 લગીના હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈશું હરાજી.
લખી લે, લખો સીધું બસ, લખીને
1600 પૂરા, 1600 પૂરા.
હાલો ધંધુકા શિષ્યાણા ફેર નો નીકળે.
હમણાં કહી દો જગા.
નામ શું છે? હું નથી. ચંપાબેન.
રાજા.
1611 રૂપિયા, 1611.
25 ગયો ને સાહેબ.
1550, 1550.
હાલો, 1600 ખરા. હાલો હાલો, તો એને આપો.
કરો રાજા.
1600 પૂરા, 1600 પૂરા.
રાજા રાજા હો.
હા, બે ભાવ થઈ જાય.
કયું ગામ છે?
આના 50 કયો સાહેબ. ઓલો 1600 15 એની ક્યાં તમે ભેગું.
60 કહી દો, હાલો.
70 ખરા. લખો રાજા લખો.
1570, 1570.
એ જ તકલીફ.
ધંધુકા શિષ્યાણા.
16 11 હાલો.
રાજા રાજા.
11માં ઓલું છે.
હા, એની કરતા સારું લખીને ભાઈ.
1611 રૂપિયા, 1611.
ખોટું અલગ રાખો, અમે હું લઈશું? હે હા, હું લઈશું તો.
ભેગો ના પાડે.
હા, હું લઈશું. કલ્પના, તમે બધું લઈશું તો.
1580. હાલો, હાલો 80. હાલો ભાઈ, 1580 લખો.
1580 રૂપિયા, 1580.
હાલો 1600. હાલો શું કેમ પેલા મને હું આમ કરે છે? 1600 પાકા મારી પાસે. ભાઈ ની સામે તો ભલા મારા ભગત માણા છે.
જય સ્વામિનારાયણ.
હા ભાઈ, જય સ્વામિનારાયણ.
1601.
1 2 3 4 5 6. હવે 11 11 જગા કરો કોટન.
1611 રૂપિયા, 1611.
હા,
નીચે સાહેબ કપાસિયામાં કાંઈ નહીં. રાજા કરો રાજા.
1615 રૂપિયા, 1615.
હાલો 1550. હાલો હાલો પાકા. હાલ જગા બોલું
હાલો ભરત કોટન.
લખો, રાજા લખો.
હર્ષિભાઈ મીણાપુર.
1550.
1550 રૂપિયા, 1550.
1550 રાજા ગોળ.
ઓલા કરતા થોડું સારું છે, 70 60 કરો.
કોડીએ.
કોનું છે એલા?
કયું ગામ છે સાહેબ?
કોનામાં હે?
કયું ગામ છે?
ઝરડા ઝરડા. શું કીધું છે?
ઝરડા કોનામાં છે?
મેં કાંઈ કીધું નહીં.
70 કયો ને.
તમે કીધું હોય કેટલા એ
1560, 1560.
હાલો 16 11. હાલો હાલો જગા 1611 પાકા.
મોકલી દો. હાલો.
12 13 14 15.
દેવળિયા દેવળિયા અમારા નંબર નો વાંકો સાહેબ તમે.
તમારા તમારા નથી હતા કપાતો જો તું ક્વોલિટી ચીજ છે.
હા તો 15 થયા કરો રાજા. હાલો
રાજા
હવે કેમ કરશું?
તમે કયો એ રાજા કઈ
આપી દો માથે.
1615, 1615.
હાલો ભડકે છે.
લાય લાય યાર.
1601.
1601 કરો.
1601, 1601.
1601 કોટન મહારાજ.
નો વાગ્યું.
કયું ગામ છે?
દાળ.
હાલો 1580. હાલો હાલો પાકા. હાલે જગા 21 82 83 84 15. આમ જોમાં તમે આવે બી જાય તરત.
મારે જ ન પીવે, હું એમને પીવું.
હા, 85 85 રૂપિયા લખો. મારો વીડિયો.
કઈ રાજા?
1585, 1585.
રાજા.
રાજા ને શું નામ છે?
હાલો
આપણા
અ જગાભાઈ, અ જગાભાઈ, 1000 રૂપિયા.
1000 રૂપિયા, 1000 રૂપિયા.
હાલે આનું.
પૂછવી છે બાપુ, તમારે જે ભાવ કાઢો એ કાઢો. હે? નો આવે, નો આવે. હા, બધાના પેન્ટ કાર્ડ.
700 પૂરા, 700 પૂરા.